માનું જેટલું વર્ણન કરીએ એટલું ઓછું. મા તે મા, બીજા બધા વગડાના વા. આજે મારે તમને ગુજરાતી સાહિત્યની અંદરમાં મા વિશેની જે કેટલીક પંક્તિઓ કવિઓ લખી છે એના વિશે વાત કરવી છે. સૌથી પહેલી આપણે વાત કરીએ તો જાણીતું એક સરસ મજાનું એક કાવ્ય છે કે હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છે કે તો રાખતું કોણ છાનો, મને દુખી દેખી કોણ દુખી થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. આ પંક્તિ જે છે મિત્રો દલપતરામની છે. દલપતરામે જે છે આ સરસ મજાનું મા ઉપર કાવ્ય લખ્યું છે. ત્યાર પછી મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હવે આવી સરસ મજાની પંક્તિ કવિ બોટાદકર જે છે એમની રચના છે. ત્યાર પછી અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, પૂનમચંદના પાનિયા પાસે ડોસી લખાવે ખત. એક ડોસીની દીકરા માટે જે વેદના છે એની આ કાવ્યની અંદરમાં વાત કરી છે. અને આમના જે સર્જક છે મિત્રો ઇન્દુલાલ ગાંધી જે છે. ત્યાર પછી કોક દી સાંભળે ને માં, મને કોક દી સાંભળે ને, કેવી હશે ને કેવી ને માં, મને કોઈ દી સાંભળે ને, આપણા મેઘાણી સાહેબની એક સરસ મજાની રચના છે. મિત્રો, તો આવી જ મા વિશેની કેટલી બધી કવિતાઓ તમે અત્યાર સુધીની અંદરમાં ભણ્યા છો. તમને તમારું બાળપણ યાદ હશે, તમારો શાળા જે છે યાદ હશે અને એની અંદરમાં તમારા શિક્ષક યાદ હશે. તો તો તમે જણાવો, તમે કઈ કઈ કવિતાઓ શાળાની અંદરમાં મા ઉપર ભણ્યા છો?